એ કાકા.
હા.
ભાઈ, 70,000 રૂપિયા આલજો. 70,000? આ બતાવજે. નહીં પડતી. આ કાકા, તમે થાપ કેમ છોડી?
બધું કાઢ દે. આવું બધું કેવું પ્યારી લાવ્યું છે?
કાકા, ચો લાગો?
કોઈ હારું નહીં લાગતું.
તમે જો ખાલી આ. હવે ચો લાગો?
ચશ્મા કાઢ હાલ. બધું કાઢ દે.
આ કરું. કાકા, હાલો, 70,000 રૂપિયા.
કેટલા?
70,000 રૂપિયા.
કેટલા?
70,000.
લે, 70,000ની તું ચાલ, આ તું જાજલ હોય છે, રૂપિયો ના હાલ હોય કન. લે ચશ્મા લે, તું ચશ્મા હોય છે, ઊંઘવાનો હોય છે.
અરે ભૂતડી જો.
હા.
1 લાખ રૂપિયા બોલે, શું કરવું?
ગાડી લાવે, બોલો ના પડે.
બોલેલું લાવી.
હા.
એકદમ બોલેલો લેવા જો.
હેડો.
પણ હપ્તે લાવ્યું છે બા.
હપ્તે હપ્તે ભર લે.
રોકડિયા નહીં હાલવા યાર.
પાકું કાકા?
અલ્યા, કાળો નાખતો થયા. હા.
મારા કાકાને કિડની ફેલ થઈ ગઈ, લાખ રૂપિયા જરૂર આલજો.
કેટલા કેટલા?
એક કિડની ફેલ થઈ ગઈ, લાખ.
અરે કોઈ 1 લાખ રૂપિયા પડે પણ મારે ગાડી લેવા જાવ યાર.
ગાડી પહેલા જો, મારા કાકાને કિડની નું શું થાય?
એ ભાઈ, આ બધું, હા, આ બધું કૂડું છે, કૂડું છે.
આ બધું નહીં પડ્યું.
તું યાર ખોટું શું પહેરી પહેરી રખડું યાર? તાપનું પૈસા લઈને આવું હાલતો રહો.
સારું, તારે આવજો.
અને તું હાલતું રોતું જ ને, આ ચશ્મા પહેરી દેજે જોજે. ચશ્મા કાઢ.
એ બોલા કાઢે હે.
તાર કાકાને કેટલું વેચ છે તો ચશ્મા કાઢી દે અને આટલે મેકી દે. કરજે ભાઈ, મને હોજને પૈસા આલવા આવું.
ફાઇનલ ને?
Final final.
ફરી ના.
ઓય, પણ ભજડી, આપણે ગાડીનો ભાવ પૂછીને આવા.
તો હેડો.
પણ મારું બેટું શેમાં છે? ભાવ વધારે ક્યાં, શું કરજો આપણે?
1 લાખ રૂપિયા આ લીધા એ.
વ્યાજવાય છે, વ્યાજવાય.
હેડો.
તો પથરી છે નહીં રહ્યું યાર, નહીં રહ્યું તો ઓલા પૈસા લેતા શું કરવો યાર? ઓલા 1 લાખ રૂપિયા હાલવા જવાનું ખબર હે? યાર કેટલા આવી?
કાકા, 50,000 રૂપિયા પેલા હેડો.
2 લાખ.
હા.
પેલા ને હાલતા હોય એટલી તાર વળી એ આપણે વ્યાજમાં 5% લેવાના ખબર હે ને?
હા હા.
ઉવે ભાવ 50,000 જ છે બાજુ, 1 લાખ જ છે પૂરા.
હા, હેડો.
વાસ્તુ કાકા, ઉભા રહો.
હા, અરે આવ્યું આવ્યું આવ્યું, ડાબસું આવ્યું, ડાબસું. હવે ગાડી 5% વ્યાજ આલવું કોઈ લેવા નહીં ગયો નહીં યાર.
સારું.
ક્યાં નાખ્યું પૈસા?
ટકાના વ્યાજ વાળા તમે લાવો ના કાકો, હાલ દવાખાના વળે આવીને.
એ તો પછી વ્યાજ તો હું લેવા આવ્યો, પમદાડે દઉં.
વ્યાજ ના લેતા તમે તાર, પેલું બોલમણું ના કરતા આપણે. તમે તાર વ્યાજ ના લેતા, પછી વ્યાજ નહીં આલું હું.
બોલ, હમણાં પૈસા નહીં આલું યાર ટોટો.
સારું.
હું પાછું
તો બોલે એટલે તમે આડા આડા ફોન પૈસા આલો હો.
એટલે ચાલ ઉભો રહે, એટલે કાકો હાલ દવાખાના પડે યાર, તું યાર.
તું જાજે યાર, તું જાજે, તો કાકુ મરી જાય હમણાં હવે.
મરી જાય, મરી જાય, જા નકમે.
આમ તો લાગુ ખાલી.
તો આપણે 5% વ્યાજ લઈને તને આઈફોન લઈ આવજો, આઈફોન.
હું જવા તાણી.
હા, આઈફોન લાવવાના આપણે.
હવે આપણે એટલે ઘરે અમે મેળ થઈ ગયું પૈસા આલવા. હવે ખોટું જ લઈ જાવ એમ ઘરે હું લઈને ઘરે તો કાલની જ પમદાડે જોબ.
હા.
લાજી ચારના ખેતરમાં આવી તો કઈ ખબર જ નહીં પડતી શું કરતા હશે આટલે આ ખેતરમાં. હાથ વાગવા આયા હતો. એ લાલકા કાકા,
હા.
50,000 રૂપિયા આલજો ને આ બધા પૈસા જો લઈને
બે કાકા કેટલી ફેલ થઈ ગઈ?
ચાલી થઈ ગઈ વળી ને આ તો ખેતરમાં હતા.
ચાલી.
હાલ તો હમણે.
એટલે કલાક જેવું થયું. અરે નાશાયા.
એટલે આ મોન આલીને બોલ થોડો તારો બાપ હે.
મોન તો આવી છે નાશાયા બોલે.
નાશાયા ની નાશાયા.
તમારા કોણ બેરા થઈ ગયા? લાવો 50,000 રૂપિયા આલો, મારા કાકા કેટલી ફેલ થઈ ગઈ?
તે પૈસા જતો નહીં. અને કેટલા હી? એક, બે, ત્રણ, ચાર, 100,000 રૂપિયા પડ્યા. 1000 રૂપિયા હી, 3,000 રૂપિયા હું રાખું, 3,000 રૂપિયા તને આલું. તું હટાણું હટાણું મને નહીં લાવવાનું.
લાવો એટલે મારા કાકો હાલ દવાખાનામાં પડ્યા ને યાર તમે.
અલ્યા, એટલે પૈસાનું એટલે તારું ઓછું છે એટલું. હા, તારી અમે લઈ ગયા ને તું હવે એના ખેતરમાં કામ કરતા હતા, મજૂરી આલ દેતી.
કેટલા રૂપિયા?
એ મજૂરી 5,000 રૂપિયા મજૂરી ને 1,000 રૂપિયા આમ.
શું તો 5,000 રૂપિયા, 100,000 રૂપિયા કહો તમે.
એટલે સારું થઈ જાય યાર.
હું જવો તમે.
તારી આ ફુલાજી રાત ગયો તો વઢાઈ આવજો ને, અમાર તો હજી કણ ઊભા શું કરવાનું? ફુલાજી પૂછવું પડશે ને મજૂર ચોથી લાયા મારે વઢાવ એ જોડે પૂછું ખેર હોય તો જાવ ને કે ક્ષેત્રમાં ક્ષેત્રમાં મને જવા દેજો ફુલાજી જોડે. ફુલાજી છે કે શું કેવો મજૂર લાયા છે? એક એક દાડા વઢાઈ ગયું મારું બેટું, એમ તો કેવો મજૂર. લે અરે લે ફુલાજી.
હા.
ફુલા શું કરો તમે?
લે કોઈ ના, બધું હમું કરતો હતો.
હા.
હમું કરતો બધું.
ચમ?
લે આ બધું વધારે પછી હમું તો કરવું પડે કે અંગ્રેજીઓ.
એવું એમ?
ઓવે.
લે એક જ દાડો મારું બેટું કોઈ જગત ક્યાં કે આટલો એક જ દાડો પટી ગયું.
એટલે હું કોઈ મજદૂરો મજદૂરો નહીં લાયા, આ તો મશીન લાવી તું.
શું કોકની અફવા ફેલાવો
એટલે આ મશીન લાવવા મળ્યો હવે.
એવું?
એટલે હું તો ઇન્સ્ટાગ્રામમાં જોયું તું.
એ ઇન્સ્ટાગ્રામ વળી હા.
એટલે એ તો કેવું લખેલું હતું, જેને આ વાઢવું હોય એ 1000 રૂપિયા ફોન પે કરી દે પછી ઓટોમેટિક.
તો મન નહીં કે તો બધું આ લીયન.
લા લાવ લા વિડીયો બતાવ. લો જો લખેલું છે ને.
અરે ઓવે મારે ભરવા પડશે, મારે લાવી દઉં કાલ.
લે હવે તાન પછી ખોટું મજદૂરો અમને 2-3 હજાર રૂપિયા લઈ ગઈ.
સાચી વાત છે અને ખોટું મૂકવું પડે તો.
આમ 2-3 કલાકનું કામ છે આર્યું.
સાચી વાત છે. કેટલા વાગ્યા હે? આ તો અને ઘેર નહીં આવું?
હાથ તો વાજી જા. એટલે ઘેર જવો જોવા બધું હમું તો કરું કે.
ચમ?
હું તો હમું તો કરવું જ પડે કે.
અને કાલ આપણે હજુ પછી ના તો આવજો ને.
હા સારું, તો હું ક્યાં આવ્યો.
હા અને હું શું કહેતો હતો?
હા, કલાક પર પૈસા લઈ ગયો.
કેટલા?
એક કલાકે લગભગ કેટલા 500 કે કેટલામાં 2 કલાક ક્યાં હતા.
તો મારે તો તમારથી વધારે છે એટલે થાય 3 કલાક જેવું થાય.
હું એટલે હા એટલું થાય.
4 3 થઈ જાય કોણ.
હા એટલા થાય છે. એટલે ભાઈ આમ જલ્દી વધારે કે પછી આ તો હવે વિવાહ બીવાહ નહીં આવતા બધાના.
સાચી વાત છે. હવે તો લગન ના, હાલ તો ચૈતર મહિનો ચાલે રમેલ નહીં.
પણ પછી તો લગન તો આવશે કે.
તમે ધૂણો ભૂવો છો કે નહીં?
યાર તો ભૂ હતો, હવે નહીં.
ચમ?
માતા છૂટી પડી.
ચમ છૂટી પડી?
પીવા શરૂ કરી દીધું માટે છૂટી પડી.
તમે આવું ના કરો, નકે વેટી જાઓ.
ત્યારે વેટાઈ જતા આમ વેટાઈ ગયા.
ચોકન વેટી જાઓ.
ચોઈ નહીં લ્યા.
તો
એટલે હવે છોકરા એવા છે કે મારે આઈફોન લાવવો, આયો લાવવો, મૂકો જાજે.
ચિયા વળી ચિયા.
લે પેલો બોલ્યો કે મારે આઈફોન જોવે છે.
ચમ શું કર્યું? જો આઈફોન વળી.
લે પેલો એપલ દોડેલું નહીં આવતું, એવો આઈફોન જોવે છે.
એવું એમ?
ઓવે એ દોડો ઘડિયાળ આ તો પેલો આ શેઠનો છોકરો ને એમ તો મારે રખડે છે.
હા, તો છે એને ચલાવવાની જરૂર છે લે.
એને જો કામ કરવા કામ કરે ત્યાં ખબર પડે કે 1.5 લાખ થયો તો આવી.
હા,
લે આ વૈશાખ મહિનો આવે છે, તાર લગ્ન નહીં કરવાના?
નક્કી નક્કી નહીં.
કેમ નક્કી નહીં?
તો તાણી
લે પણ હજી તો અગું નહીં સીધી.
તો તાણી તમે ડાયરેક્ટ બોલજો એમ ચમ આવે ગો.
તો પૈસા આલી અગું કરાવી નાખો, અગું કરાવો અગું.
હા, તો કરાવ તારે.
તો થોડા પૈસા બધું માગી તો બહુ તો બધું જાજે, મને કામ કરવા દેજો હોય.
પૈસા જ નહીં. એટલે પણ અપલોડ કરા.
શું હતું કે
તો કાલે આવશો ને તમે?
કાલ ફાઇનલ આવ્યો તો ફોન કરજો.
એવું એમ?
ઓવે
હા, રોડે તો હું જાઉં હો.
હેડજે લા જલ્દી ભત્રીજા.
તારે તો રાજકોટ ચોરી કરવો હે ને?
ચોરી
હા, રાજકોટ ચોરી કઈ નાખો રમત છે.
હેડજે, રાજગો આટલો વેજો હે ને. એ ઉભા ઉભા ઉભા, અમે જાવ. આ શું હારી?
હડો હડો હડો.
શું હે?
આ લાચકો બાજુ યાર.
અલ્યા,
ના કોને માર યાર.
અરે હાલતા ગયા, હાલતા ગયા, હાલતા ગયા. પેલું કોક ઊભું હે. એ ફૂલે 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 દારૂ પીવું હે. અને પેલું વાઢે છે ને બે જણા મને લાગે.
હા, તો દવાખાનામાં પડતો તરત ચોથી આવી ગયો રો.
શીખા બોલ્યા. અલ્યા, તો આપણે 1 લાખ છે ને અલ્યા.
એ હાય, હવે એ છોકરા કંદા પછી એ ફૂલે તરત આપણે જોતા હોય.
ફૂલે કઈને જ જવું પડે.
પછી ચોરી કરે રાત નહીં તો રાતના વાત ચોરી કરવાની.
ફૂલે ફૂલે ફોડી નાખું.
હડો.
અલ્યા ફૂલે ઓન છોકરું જાય 1 લાખ રૂપિયા લઈ ગયું.
હા હા, હું ઓળખતો નહીં ફૂલે હારા તમે ફૂલે હોય
ઓવે ઓવે.
એ ફૂલાઈ
તો છોકરો તમે છોકરો આ લાખ રૂપિયા લઈ જતો.
એટલે એક વાત કહું વાસ્કુ, પેલા કોલર છોડ.
કોલર મૂકી દીધો. શોર્ટ ગન લઈને આવ્યો પેલા તમે ફોડવા.
મન ફોડવા મારે છે કોઈ શોર્ટ ગનની આ જરૂર ના. બંકાન બંકો ને બંકા ખાલી હાથે જ કાપી છે.
શોર્ટ ગન જે ખરો પાદે એવી પડતો થાય આખી ગોળી.
એ તમારા પાસે છે, હું પડાડું ને એવો છું આમ તો.
એટલે પછી બસ તમે પટીઓ મારતા છો પટીઓ.
હા પા તમારી તમારી
કોની વાત કરો એટલે તમે હું કહેજો? હા આ બંકા તમે હવે ઓળખતો નહીં તું આજકાલ મહેમાન પડે ને એટલે મર્યાદા બોલું એટલે
તું મહેમાન નહીં હોય, ભત્રીજો ના ગોમડે છું.
એટલે ફૂલાઈ,
એટલે તું મારો તો મહેમાન જ કહેવાય.
એ ફૂલાઈ, તમે યાર તમારા છોકરો 1 લાખ રૂપિયા લઈ મને લઈ દો યાર.
હા એ મારો છોકરો લઈ ગયો, મારે લેવા દે નહીં. છોકરા તો હું હજી મારા પૈસા લે આને નીચે આનતો છું.
પટ્ટી જુ તમે તો મારા છોકરાને તો ખાલી એક ગોળી પડતો કરું.
હડો કાકા હડો.
એટલે એ ખબર નહીં ના ભાઈબંધો એવા છે ને, હું એનો ઊંધો ભાઈબંધો કમ નહીં, પણ આ તો શું નક્કી ભયા જે સમય સંસ્કોરે ભાઈ ભાઈ મને ઉડી અડી મને જ્યારે જે ચીડો લગા તો મારે શું કરવાનું?
આ મારું 500 પાટણ, હા.